હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે std 4 english એટલે કે dhoran 4 વિષય અંગ્રેજીની અંદર unit number 7 એટલે કે પાઠ નંબર 7, 7, did it yesterday એટલે કે ગઈકાલે કર્યું હતું. યસ્ટરડે એટલે ગઈકાલે થાય. Did it કર્યું હતું. Do it today તે આજે કરો, એટલે કે ગઈકાલે કર્યું હતું તે આજે કરો. જેની આપણે સરસ મજાની સમજૂતી પ્લસ વિદ્યાર્થી મિત્રો એમનું જે ભાષાંતર છે એ આપણે વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. એ માટે બેલ આઇકન પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. Unit number 7, did it yesterday એટલે કે ગઈકાલે કર્યું હતું. Do it today તે આજે કરો. તો વિદ્યાર્થી મિત્રો, ટુડે એટલે થશે આજે અને યસ્ટરડે એટલે થશે ગઈકાલે. તો લિસનિંગ એટલે કે સાંભળો. સિંગ એન્ડ એન્જોય, ગાઓ અને આનંદ માણો. Five little ducks went out one day over the hill and far away. Mother duck said, "Quack, quack, quack, quack," but only four little ducks came back. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, આપણે જો જોઈ લઈએ. ફાઈવ લિટલ ડક્સ, એને શું વંચાશે? ઉચ્ચારણ શું થશે? Five little ducks. Five એટલે થશે પાંચ, લિટલ એટલે થશે નાના અને ડક્સ એટલે થશે બતકો, એટલે કે પાંચ નાના બતકો. તમે અહીંયા લખી શકો છો પાંચ નાના બતકો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એનું ફરીથી ટાઈપિંગ કર્યું છે. Went out one day, went out one day. Went એટલે ગયા, આઉટ બરાબર, વેન્ટ એટલે જવું, આઉટ એટલે બહાર. વન ડે, વન એટલે એક, ડે એટલે દિવસ. એક દિવસ તેઓ બહાર ગયા એટલે કે એક દિવસ ફરવા ગયા. Over the hill and far away, over the hill and far away, બરાબર. ઓવર એટલે ઉપર, the hill એટલે ટેકરી, ટેકરી ઉપર. ઓવર એટલે શું થશે? ઉપર. The hill એટલે કે ટેકરી, એન્ડ એટલે અને, ફાર એટલે ખૂબ, સોરી ફાર એટલે દૂર, અવે એટલે ખૂબ. તો ટેકરી ઉપર થઈને ખૂબ દૂર ફરવા ગયા. વિદ્યાર્થી મિત્રો, તમારે આવી જ રીતે બધા જ વિષયના વિડીયો લેક્ચર જોવા હોય તો આ વિડીયો લેક્ચર તમને ફ્રીમાં મળશે, બરાબર? ક્યાંથી મળશે તો હું તમને જણાવી દઉં. આપણી Ved Digital Education નામની એક એપ્લિકેશન છે જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને તમે ડાઉનલોડ કરી શકો છો. તમને જણાવતા આનંદ એ થાય છે મિત્રો કે 5 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રોએ આ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે, જેમાં 3થી 12 ધોરણના તમામ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વઅધ્યયન પોથી, પ્રોજેક્ટ બુક, આ બધું જ તમને આપણે ગેમ ડાઉનલોડ કરીએ ત્યાં જઈને લખવાનું Ved Digital Education, બરાબર? પછી આપણે પ્લે સ્ટોરમાં એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની, ઓપન કરવાની. આ પેજ ખુલેમાં તમારા મમ્મી અથવા પપ્પાના મોબાઈલ નંબર નાખવો. ન ખ્યાલ આવે તો કોઈ ભણેલ ગણેલ વ્યક્તિની મદદ લઈ શકો છો. સેન્ડ ઓટીપી કરશો એટલે 4 આંકડાનો ઓટીપી આવશે, નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, જેમાં તમને પરીક્ષાના સમયે ઉપયોગી પેપરો તેમજ આ ભાષાંતરવાળી પીડીએફ, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. તમારું ધોરણ પસંદ કરી લેવાનું. ચોથું વિષય ગણિત, ગુજરાતી અહીંયા આસપાસ હશે, હિન્દી, અંગ્રેજી, તેમાં જે પાઠ તમારે જોવો હોય તે જોઈ શકશો, ફ્રીમાં છે. Okay. Mother duck said, mother એટલે માતા, ડક એટલે કે બતકોની, સેડ એટલે બોલી, એટલે કે બતકોની માતા બોલી. ક્વેક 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 ક્વેક, બરાબર? એમનો અવાજ હોય ને, quack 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 quack. But એટલે ટૂંકમાં એને બોલાવ્યા, એની માતાએ એની ભાષામાં એમને બોલાવ્યા એમ. બટ, બટ એટલે પણ, ઓનલી, ઓનલી એટલે ફક્ત, ફોર લિટલ, ફોર એટલે ચાર, લિટલ એટલે નાના, ડક્સ એટલે કે બતકો, કમ બેક એટલે કે પાછા આવ્યા. But only four little ducks came back, પણ ફક્ત ચાર બતકો પાછા આવ્યા, જે તમે ચિત્રમાં જોઈ શકો છો. Four little ducks, four little ducks, four little ducks. Four એટલે ચાર, લિટલ એટલે નાના, ડક્સ એટલે બતકો, ચાર નાના બતકો. વેન્ટ આઉટ વન ડે, એક દિવસ ફરવા ગયા. Over the hill and far away, એટલે કે ટેકરી ઉપર થઈને ખૂબ દૂર. મધર ડક સેડ, એટલે કે બતકોની માતા બોલી. Quack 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 quack, quack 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 quack. But only three little ducks come back, એટલે કે પણ ફક્ત ત્રણ નાના બતકો પાછા ફર્યા. તો વિદ્યાર્થી મિત્રો, ઓલામ ફોર હતો, અહીંયા શું આવ્યું? થ્રી. બાકી બધું જ બેઠું છે. ત્યાં અહીંયા ફાઈવ હતો, અહીંયા શું લખેલું છે? ફોર. પાંચ બતક ફરવા ગયા તો ચાર પાછા આવ્યા, ચાર ફરવા ગયા તો ત્રણ. હવે ત્રણ છે. થ્રી લિટલ ડક્સ, ત્રણ નાના બતકો, વેન્ટ આઉટ વન ડે, એક દિવસ ફરવા ગયા, over the hill and far away, ટેકરી ઉપર થઈને ખૂબ દૂર. મધર ડક સેડ, બતકોની માં બોલી, quack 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 quack, but only two little ducks come back. ત્રણ બતકો ફરવા ગયા એમાંથી ફક્ત બે નાના બતકો પાછા આવ્યા. ચલો હવે ટુ લિટલ ડક્સ, બે નાના બતકો, વેન્ટ આઉટ વન ડે, એક દિવસ ફરવા ગયા, over the hill and far away, ટેકરી ઉપર થઈને ખૂબ દૂર. મધર ડક સેડ, બતકોની માં બોલી, quack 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 quack, but only one little duck come back, પણ ફક્ત એક નાનું બતક પાછું આવ્યું. હવે એક જ વધ્યું. વન લિટલ ડક, એક નાનું બતક, વેન્ટ આઉટ વન ડે, એક દિવસ ફરવા ગયું, over the hill and far away, ટેકરી ઉપર થઈને ખૂબ દૂર. મધર ડક સેડ, બતકોની માતા બોલી, quack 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 quack, but પરંતુ, none of the five little, એટલે કે પાંચમાંથી એક પણ, લિટલ ડક્સ એટલે કે નાનું બતક, કમ બેક એટલે કે પાછું આવ્યું નહીં. નન એટલે ન આવવું, એટલે કે but none of the five little ducks came back, પણ પાંચ નાના બતકોમાંથી એકે પાછું આવ્યું નહીં. પેલા પાંચ ગયા, બોલાવ્યા તો ચાર પાછા આવ્યા, ચાર ગયા, બોલાવ્યા તો ત્રણ પાછા આવ્યા, ત્રણ ગયા, બોલાવ્યા તો બે પાછા આવ્યા, બે ગયા, બોલાવ્યા તો એક પાછું આવ્યું, એક ગયું, બોલાવ્યું તો કોઈ પાછું આવ્યું નહીં. સેડ મધર ડક, સેડ એટલે ઉદાસ, મધર એટલે માં, ડક એટલે બતક. બતકોની માં ઉદાસ થઈ ગઈ કે આ પાંચમાંથી એકેય બતક કેમ પાછું ન આવ્યું? વેન્ટ આઉટ વન ડે, એક દિવસ ફરવા ગઈ. હવે બતકની માં પોતે ફરવા ગઈ. Over the hill and far away, ટેકરી ઉપર થઈને દૂર. મિત્રો, આ એક જ વાક્ય અલગ છે, જુઓ. Okay, the sad mother duck said, the sad mother ઉદાસ માતા, ડક સેડ એટલે કે બોલી, બતકોની ઉદાસ માતા બોલી, ક્વેક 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 ક્વેક, શું? Quack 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 quack, and all of the five little ducks come back, and all of the Five little ducks came back એટલે કે અને, એન્ડ એટલે અને, ઓલ ઓફ the five એટલે કે પાંચેય, લિટલ ડક્સ એટલે નાના બતકો, કમ બેક એટલે પાછા આવ્યા. એટલે કે હવે બતકોની માતા ટેકરી ઉપર થઈને ખૂબ દૂર ગઈ અને ઉદાસ માતા ક્વેક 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 બોલી, એટલે પાંચેય બતકો પાછા આવ્યા. વિદ્યાર્થી મિત્રો, Listen to the story. જો આ તમારા શિક્ષક છે ને હાવભાવ સાથે, અભિનય સાથે રેમ ગાશે, બરાબર? એટલે તમારે પણ એમની સાથે ગાવાની છે, બરાબર? ચાલો, Listen of the story એટલે કે આ વાર્તાને સાંભળો. તો આપણે વાર્તાને લિસન એટલે મિત્રો શું થશે? સાંભળવું. સ્ટોરી એટલે વાર્તા. The Sadhu and the scorpion. તો સ્કોર્પિયન એટલે થશે વિદ્યાર્થી મિત્રો વીછી, બિચ્છુ, બરાબર? સાધુ અને વીછી, the scorpion. ચાલો મિત્રો, ચિત્રમાં જોઈને આપને ખ્યાલ આવી જાય છે કે સરસ મજાનું મંદિર છે, સૂર્યનારાયણ છે, સાધુ છે, નદીની અંદર સ્નાન કરી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, આપણે બીજી વાર લખ્યું છે જેથી તમને ખ્યાલ આવે. Once there was a sadhu. જો અહીં લખ્યું છે once there was a sadhu. Once there was a sadhu. આને વચાય વન્સ, આને વચાય ધેર, આને વચાય વોઝ અ સાધુ. વન્સ એટલે એક વાર, there was એટલે હતો, અ સાધુ, અ એટલે એક જ થશે, તો એક સાધુ હતો. એકવાર એક સાધુ હતો. He was kind. Kind એટલે વિદ્યાર્થી મિત્રો થશે દયાળુ. હી એટલે તે, તો તે, વોઝ એટલે હતો, તે દયાળુ હતો. એકવાર એક સાધુ હતો, તે દયાળુ હતો. વન ડે એક દિવસ, વન ડે એટલે એક દિવસ. He was taking bath in the river. He was taking bath in the river એટલે કે એક દિવસ તે બાથ એટલે કે નાહવું, ઇન the river એટલે કે નદીમાં, એટલે કે એક દિવસ તે નદીમાં નહાતો હતો. એટલે એક વાર એક સાધુ હતો, તે દયાળુ હતો, એક દિવસ તે નદીમાં નહાતો હતો. હાલો, ચાલો હવે આગળ વધીએ. મિત્રો, અહીંયા તમને બતાવે જો સ્કોર્પિયોન એટલે વીછી. હી સો, હી એટલે કે તેણે, સો એટલે કે જોયો, અ સ્કોર્પિયન એટલે કે એક વીછીને, એટલે કે સાધુએ તેણે એક વીછીને જોયો. It was drowning. It was drowning એટલે કે તે, ડ્રાઉનિંગ એટલે ડૂબી રહ્યો, વોઝ એટલે હતો, એટલે કે તેણે એક વીછીને જોયો. કોણે? સાધુએ. અને તે વીછી શું થઈ રહ્યો હતો? ડૂબી રહ્યો હતો.
The sadhu took it and tried to put it out. The sadhu took it and tried to put it out. એટલે કે the sadhu ટુક, ટુક એટલે પકડ્યો, સાધુએ તેને પકડ્યો. The sadhu took it, it એટલે તે, તો સાધુએ તેને ટુક એટલે પકડવું, એન્ડ અને, tried to put it out એટલે કે બહાર મૂકવા, બહાર, પુટ એટલે મૂકવું, it out એટલે કે બહાર, ટ્રાઈડ એટલે પ્રયત્ન કર્યો અને બહાર મૂકવાનો પ્રયત્ન કર્યો. એટલે કે સાધુએ તેને પકડ્યો અને બહાર મૂકવાનો પ્રયત્ન કર્યો, બહાર એટલે કિનારા તરફ. બટ પણ, the scorpion, the scorpion પણ વીછીએ, stung his finger, stung his finger એટલે કે તેની આંગળી પર, ફિંગર એટલે આંગળી પર, સ્ટંગ એટલે કે ડંખ માર્યો. પણ વીછીએ તેની આંગળી પર ડંખ માર્યો. જો સાધુએ તેને પકડ્યો, તેને બહાર મૂકવાનો પ્રયત્ન કર્યો, પણ વીછીએ તેની આંગળી પર ડંખ માર્યો. There was a lot of pain. Pain એટલે દુખાવો થાય, લોટ ઓફ એટલે કે ખૂબ જ, in the sadhu's hand, hand એટલે હાથ, સાધુસ એટલે સાધુના હાથમાં. જો એને કાંઠે મૂકવાનો પ્રયત્ન કર્યો તો ડંખ માર્યો, તો there was a lot of pain in the sadhu's hand એટલે કે પેન એટલે દુખાવો, સાધુ's હેન્ડ સાધુના હાથમાં, અ લોટ ઓફ ખૂબ જ, વોઝ એટલે થયો, સાધુના હાથમાં ખૂબ દુખાવો થયો. He dropped the scorpion in the water. He dropped, drop એટલે છોડી દેવું, the scorpion એટલે વીછીને, ઇન the water એટલે પાણીમાં. He dropped the scorpion in the water એટલે કે તેણે વીછીને પાણીમાં છોડી દીધો. ડ્રોપ એટલે છોડી દેવું. આપણે કહેતા ઘણીવાર તું મને મારી ઘરે ડ્રોપ કરી જાજે ને, છોડી જાજે ને, એમ. સ્કોર્પિયન એટલે વીછીને, ઇન the water એટલે પાણીમાં. તેણે વીછીને પાણીમાં છોડી દીધો. કેમ? કારણ કે સાધુના હાથમાં દુખાવો થવા લાગ્યો એટલા માટે. અગેન ફરીથી, હી ટુક એટલે કે તેણે પકડ્યો, it out એટલે કે બહાર કાઢવા, એન્ડ ટ્રાય પ્રયત્ન કર્યો, ટુ પુટ એટલે કે મૂક્યો, in the dry place, dry, dry એટલે સૂકી જગ્યા પર, કોરી જગ્યા પર. અગેન એટલે ફરીથી, હી ટુક તેને પકડ્યો, it out એટલે કે બહાર કાઢવા માટે, and try to put it in a dry place એટલે કે પ્રયત્ન કર્યો, ઇન અ ડ્રાય પ્લેસ એટલે કે કોરી જગ્યા પર મૂકવાનો. ફરી એકવાર તેણે તેને બહાર કાઢ્યો, સાધુએ વીછીને એને કોરી જગ્યા પર મૂકવાનો પ્રયત્ન કર્યો. Once again he failed.
વન્સ અગેન એટલે કે ફરી એકવાર, હી ફેલ્ડ, તે નિષ્ફળ થયો. ફરી એકવાર તે નિષ્ફળ થયો. At last he succeeded. At last he succeeded. છેવટે તે સફળ થયો. He put the scorpion in dry and safe place. એટલે કે જો બીજી વાર પ્રયત્ન કર્યો અને ફરી પાછો સાધુ નિષ્ફળ ગયો અને પછી લાસ્ટ, છેલ્લે પ્રયત્ને તે સફળતા મળી. He put the scorpion એટલે કે વીછીને મૂક્યો, ઇન ડ્રાય એટલે કે સૂકી, એન્ડ સેફ એટલે કે સુરક્ષિત જગ્યા પર, પ્લેસ એટલે જગ્યા. He put the scorpion in a dry and safe place. તેને વીછીને એક કોરી અને સુરક્ષિત જગ્યા પર મૂક્યો. One man was watching this. One man was watching this એટલે કે વન મેન એટલે એક માણસ, વોચિંગ એટલે કે જોવું, ધીસ એટલે આ. એક માણસ આ બધું જોઈ રહ્યો હતો કે આ શું થઈ રહ્યું છે. He asked, તે બોલ્યો, the sadhu, the સાધુ એટલે કે તેણે સાધુને પૂછ્યું, Why did you save it? Why એટલે શા માટે, did you તમે એને, સેવ it એટલે બચાવ્યું, તમે તેને શા માટે બચાવ્યું? Why did you save it? Save એટલે બચાવવું થાય, સેવ એટલે ખાવાની નહીં મિત્રો. It stung you again and again. Stung એટલે ડંખ, યુ એટલે તમને, અગેન એન્ડ અગેન વારંવાર. It stung you again and again, તેણે તમને વારંવાર ડંખ માર્યો છતાં તમે તેને શા માટે બચાવ્યો? Sadhu replied. Sadhu replied, સાધુએ જવાબ આપ્યો. To sting is its nature. To sting is its nature એટલે કે ડંખ મારવો, સ્ટિંગ એટલે ડંખ મારવો, it's nature તેનો સ્વભાવ છે, ડંખ મારવો એ તેનો સ્વભાવ છે. કોનો? વીછીનો. એન્ડ અને, ટુ સેવ એટલે કે બચાવવું, is my nature, મારો, is my એટલે મારો, નેચર એટલે સ્વભાવ છે. And to save is my nature, અને બચાવવું તે મારો સ્વભાવ છે. It can not give up its nature. It can not તે શકતો નથી, ગીવ અપ છોડી દેવું, it's nature સ્વભાવ. It can not give up its nature, તે તેનો સ્વભાવ છોડી ન શકે. વીછી છે ને ડંખ મારવાનો સ્વભાવ છોડી ન શકે, બરાબર? ન શકે એટલે can not. I should not give up my nature.
બરાબર? શું કે છે? I should, હું કેવી રીતે, નોટ નથી કરી શકતો, ગીવ અપ my nature, મારે મારો સ્વભાવ છોડવો જોઈએ નહીં, મારે મારો સ્વભાવ બચાવવાનો છે, છોડવો જોઈએ નહીં. મિત્રો, આગળના ધોરણોમાં તમારે આ વાર્તા હિન્દીમાં પણ આવશે, જેમાં સાધુ નહીં હોય ત્યાં નન્હી બતક હશે. Read the sentence and write true or false. વાક્ય વાંચો અને ખરા છે કે ખોટા તે જણાવો. The sadhu was kind. Kind એટલે દયાળુ હતો, તો ટ્રુ, સાચું. The scorpion was taking bath in the river. શું વાતો કરતો હતો? નહીં, ફોલ્સ. નહીં, સોરી, સ્નાન કરતો હતો? નહીં, ફોલ્સ. સ્કોર્પિયન નતો, સાધુ હતો. તો sadhu wanted to save the scorpion. True. The scorpion stung the sadhu. True. ડંખ માર્યો ને. Sadhu's nature is to save. True. The sadhu did not save the scorpion. False. બચાવ્યો હતો. રીડિંગ, વાંચો. Here is the diary page of Mahek. એટલે કે અહીં તમને મહેકનું ડાયરી પેજ આપ્યું છે. Read the diary page. Diary page તમારે વાંચવાનું છે. તો શું કે છે? ટુડે, ટુડે એટલે આજે. I woke up at 7 AM. બરાબર? શું કે છે? Today I woke up at 7 AM, એટલે કે આજે સવારે હું 7 વાગે, વોકઅપ એટલે ઉઠી. I brushed my teeth. I brushed my teeth એટલે કે મેં મારું બ્રશ કર્યું. My mother made healthy breakfast for me. My mother made એટલે બનાવવું, અ હેલ્થી સ્વાસ્થ્ય માટે સારું, બ્રેકફાસ્ટ એટલે કે નાસ્તો, ફોર મી એટલે કે મારા માટે. તો મારી મમ્મીએ મારા માટે આરોગ્યવર્ધક, શરીર માટે ફાયદાકારક શું? તો કે નાસ્તો તૈયાર કર્યો, નાસ્તો બનાવ્યો. કોણે? તેમની માતાએ. પછી આવશે I helped her in the kitchen. I helped her in the kitchen એટલે કે મેં તેને રસોડામાં મદદ કરી. જો, મેં તેમને રસોડામાં મદદ કરી એમ પણ ચાલે, બરાબર? મેં તેમને રસોડામાં મદદ કરી, મેં રસોડામાં તેમને મદદ કરી, બે એક જ થશે. I completed my homework. I completed my homework. Completed એટલે પૂર્ણ કરવું, હોમવર્ક એટલે ગૃહ કાર્ય. તો મેં મારું ગૃહ કાર્ય પૂરું કર્યું.
ચલો, my brother and I went to school at 10 o'clock 30 minute AM. એટલે કે my brother and I went to school at 10 o'clock 30 minute AM. એટલે કે હું, my brother એટલે કે મારો ભાઈ અને હું, આઈ 10:30 વાગ્યે શાળાએ ગયા. વેન્ટ ટુ અ સ્કૂલ, બરાબર, શાળાએ ગયા. Our teacher told us an interesting story. Our teacher told એટલે કે અમારા શિક્ષકે કહી, એન ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી એટલે કે રસપ્રદ વાર્તા. અમારા શિક્ષકે અમને એક રસપ્રદ વાર્તા કહી. I loved the story. I loved the story એટલે કે મને વાર્તા બહુ જ ગમી, મને વાર્તા ખૂબ જ ગમી. I read the story. I એટલે હું, રીડ એટલે વાંચી, the story એટલે વાર્તા. I read the story એટલે કે મેં વાર્તા વાંચી, મેં તે વાર્તા વાંચી જે અમારા શિક્ષકે કીધી હતી ને તે. We sang a song too એટલે કે અમે ગીત પણ ગાયું. સેંગ ગાવું, સોંગ એટલે ગીત, ટુ એટલે પણ, બરાબર. We sang a song એટલે કે અમે એક ગીત પણ ગાયું. At 1 o'clock 30 minute I took my lunch in our મધ્યાહન ભોજન. શું કે છે? At 1 o'clock 30 PM I took lunch in our મધ્યાહન ભોજન એટલે કે અમે 1:30 વાગ્યે મધ્યાહન ભોજનમાં હું જમી. It was really yummy. Will you yummy yummy આવે ને, યમ્મી એટલે કે સ્વાદિષ્ટ. It was really yummy એટલે કે તે ખરેખર સ્વાદિષ્ટ હતું, યમ્મી હતું, સ્વાદિષ્ટ હતું. In the last period, in the last period અને છેલ્લા લેક્ચરમાં, the teacher also played with us. The teacher also એ પણ, પ્લેડ વિથ અસ અમારી સાથે રમ્યા. અને છેલ્લા લેક્ચરમાં, છેલ્લા તાસમાં શિક્ષક પણ અમારી સાથે રમ્યા. I enjoyed a lot at the school. શું કે છે? I enjoyed a lot at school. અમે સ્કૂલમાં ખૂબ જ આનંદ કર્યો. એન્જોયડ આનંદ કર્યો. મેં શાળામાં ખૂબ જ મજા કરી, આનંદ કર્યો. At 5 PM I return home. At 5 PM I return home. અને 5 વાગે સાંજના આઈ રિટર્ન હોમ એટલે કે હું મારા ઘરે આવી, બરાબર. સાંજે 5 વાગે હું ઘરે આવી.
I went to market with my mother at 6 PM. I went, હું ગઈ, ટુ માર્કેટ એટલે કે શાકભાજી જેમ ભળાતી હોય ત્યાં માર્કેટમાં, વિથ my mother મારી માતા સાથે, વિથ એટલે સાથે, at 6 PM. I went to the market with my mother at 6 PM. 6 PM, 6 PM. 6 વાગ્યે હું મારી મમ્મી સાથે બજારે ગઈ. My father cooked dinner for us. Dinner એટલે રાત્રિ ભોજન, બરાબર? My father cooked બનાવ્યું, ડિનર ફોર અસ અમારા માટે રાત્રિ ભોજન બનાવ્યું. મારા પપ્પાએ અમારા માટે રાતનું ભોજન બનાવ્યું. પપ્પાએ બનાવ્યું. It was really delicious. It was really ખરેખર, ડિલિશસ સ્વાદિષ્ટ હતું. તે ખરેખર સ્વાદિષ્ટ હતું. We watched a movie. અમે મૂવી જોયું. વોચડ એટલે જોવું. અમે ફિલ્મ જોયું, ચલચિત્ર જોયું. ચલો, answer the following question in one word. તમને આપેલો પ્રશ્ન છે એનો એક શબ્દમાં, એક વાક્યમાં જવાબ આપો. ઇન વન વર્ડ, એક શબ્દમાં. Who wrote the diary page? તો Mahek. Who wrote the diary page? તો Mahek. Who made the healthy breakfast for Mahek? તો mother, Mahek's mother. Did Mahek help her mother? Yes. Where did Mahek go at 6 PM? ક્યાં ગઈ હતી? તો market. Did Mahek's father cook dinner? Yes. ચલો, fill in the blanks. I woke up at 7 am. Mother made a healthy breakfast. The teacher told an interesting story. Mahek went to the market with her mother. Mahek watched the movie. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સ્ટડી એટ the table જેની ચર્ચા આપણે નેક્સ્ટ ટાઈમ કરીશું. ચલો, અહીંયા સુધી આપણે પૂર્ણ કરીએ છીએ. ખાસ મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. આ વિડીયો તમને ગમ્યો હોય તો કમેન્ટ કરો, જેથી અમે આવો પ્રયત્ન કરી તમને વિડીયો પહોંચાડી શકીએ. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બરાબર? અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.